આદિપુરની તોલાણી કોલેજ ઓફ આર્ટ્સ એન્ડ સાયન્સમાં બનેલી ગંભીર ઘટનાએ ચર્ચા મચાવી છે કોલેજના પ્રિન્સિપાલ પર વિદ્યાર્થીએ અચાનક હુમલો કર્યો હતો વાતચીત દરમિયાન વિદ્યાર્થીએ પ્રિન્સિપાલને તમાચો માર્યો હતો જેની સમગ્ર ઘટના કેમ્પસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી આ ફૂટેજ વાયરલ થતાં જ કોલેજ કેમ્પસમાં ભારે તણાવનો માહોલ સર્જાયો હતો આ ઘટનાના વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કોલેજ કેમ્પસમાં એકઠા થયા હતા બાદમાં આશરે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ રેલી સ્વરૂપે આદિપુર પોલીસ સ્ટેશન પહોંચી

તો અમારી માંગ છે પોલીસ તંત્ર કે ત્યાં સિક્યુરિટી વધારે અને ત્યાં ભી બધાને કે શું ચાલે છે શું નહીં બસ એવી અમારી માંગ છે એ બપોરે બે વાગ્યુ બનાવ બન્યું છે જાણવા મળ્યું છે પણ બે વાગે દોઢ વાગે તો કોલેજ બંધ થઈ જાય છે તો પછી બારના છોકરાઓ હશે એ કોણ છે જે ખબર નથી પડી એ અંદર કમ્પ્લેન લખાવ્યું છે નામ લખાવ્યું છે સીસીટીવી માં આવી ગયા હશે પણ હવે એ છોકરાઓ છે એ બાર હતા કોલેજ ના હતા કે નહીં ખબર નહીં યુનિફોર્મમાં પણ હતા બસ હું મોહન ભાનુલી પ્રેસિડેન્ટ ટોલાની આર્ટસ એન્ડ સાયન્સ હેલિમની એસોસિએશન કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોરી કાઢે છે આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ એસવાય બી એના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ દ્વા દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબો ગરીબ છે એ ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપલ પર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજમાં પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાનું નક્કી કર્યું છે અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ તોલાની આર્ટ્સ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે અમારો એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓએ આવું જગનએ જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ કાલે બપોરે 12 વાગે રોશની જેમ જારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો ત્યાં અમારી જ કોલેજના પાંચ છ વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મમાં બેઠા હતા કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી સોથી પહેલા તમે વિદ્યાર્થીન કી તો દીકરા કોલેજ પૂરી થઈ ગઈ છે આપ લોકો ઘરે જાઓ ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘરે ભૂતકાળમાં પર અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો તો એમાંથી એક એ જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું તેમણે કીધું કે ભાઈ તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રે અમને ઇન્સ્ટ્રક્ટ ન કરે એક વિદ્યાર્થી સિંહ તેણે કીધું કે સાહેબ તમે મારો ઈગો હર્ટ કરેલ છે

માફી તને માંગવી જોઈએ ના તમે મારી માફી માંગો હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું ઉપર બેસવાનો છું ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો કારણ કે મારી ઈમેજ ને ઠેસ પહોંચી છે અન્ય જે વિદ્યાર્થીઓ છે જે લોકોને અમે વારે ઘરીએ કોલેજથી બારે યુનિફોર્મમાં હતા નહોતા આવતા એમને ઠપકો આપેલો હતો એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મ જ આવવાના છીએ ને અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતાં જતાં જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો અમે તમને જોઈ લેશો અમારા પ્રાધ્યાપકોનું વિચારીને પહેલીવાર પોલીસ કમ્પ્લેન એટલે કરું છું કે આજે જો આવા વિદ્યાર્થીઓને હું નહીં રોકું તો આ વિદ્યાર્થીઓ કાલના દિવસે મારા અન્ય વિદ્યાર્થીઓ ઉપર પર આક્રમણ કરી શકે છે જેમનામાં આટલી શરમ નથી કે ભાઈ પ્રિન્સિપલ ઉપર હાથ ન ઉપાડાય મારા અન્ય પ્રાધ્યાપક પણ સુરક્ષિત નથી એટલે મેં તો મારું આટલું કર્તવ્ય કહેવું છે કે મારી કોલેજની સુરક્ષાને વિચારતા આજે પોલીસના ધ્યાન ઉપર આ આખો કિસ્સો લાવેલ છે પછી આગળ જે એક્શન થાય વિલ સી ટુ ઇટ કે ભાઈ આવું કાર્ય પછી કોઈ પણ કોલેજમાં ન થાય પહેલા કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે એમનું બાજવાનું થયું હતું પણ તેમને ધાક ધમકી કરીને તે વિદ્યાર્થી પોતાની કમ્પ્લેન પાછી ખેંચાવી લીધેલ હતી